કંટાળી કંટાળી, ના ના, કંટાળો આવી ગયો. આખો દાડો એમના જ કુટલા કર કર કરો, કશું ખબર જ પડતી નહીં. ગમે એટલું કહીએ તો મગજમાં વાત ઉતરતી નહીં. આ ત્રણ દાડાથી પાણી પીવાનું કીધું હો તો પાણી પીવડાવી દો, પાણી પીવડાવી દો ખેતરમાં, પણ ના, કોનું અભરવું હો? આખો દાડો ટીચાતા પડશે ગામમાં, આખો દાડો ગામમાં ટીચાવાનું, કોમ ધંધો કશું કરવાનું નહીં, બસ દહીં દહીં હેડી આવવાનું ઘરે. હું કરું ને ઘેર બધું કોમ કરનારી નોકરી લાયા તો ખરી શી ખબર મને. મારા તો કરમ ફૂટ્યા શી ખબર. ના ના, કરમ ફૂટ્યા મારા. એમનો સોણ ભરવાનું ભેંસો જ કાઢી નાખવી છે ને. ખો દૂધ જોવું છે, ખો દૂધ તમે તારી જઈ હું ચાલ લેવા જવાનું છું મારો.
એટલે ઘેર હું ઘેર ના આવે એટલે લોકો નામ ભરાવાનું.
તમે તો બંધ જ થજો, બંધ થજો. ના ના, નકર એકે પાટો ઊંધા કરી દે તમને તો.
હું ઘેર ના આવે એટલે લોકો નામ ભરાવાનું.
લોકોને અભડાવવાનું, લોકોને અભડાવવાનું.
મારે માને સોગન સોડિયો તૂટી જઈ.
કોણ છૂટી જશે? હા, કોણ છૂટી જશે?
પેલો મંચીમાંથી હું ગરદા બિલ બિલ કર.
આ પેલો ત્રણ દાડાથી કીધું હો ખેતરમાં પાણી વારવાનું, પણ કોઈ ખબર પડે છે? બધું મારા માથે નાખી નાઈ જવાનું. નોકરી લાયા ઘરમાં, પગાર આપી દીધો મહિને.
તું નોકરાનો, તું તો મારી પટરાણી.
પટરોની મારા થઈ ગયા તે. ના ના,
નોકરી છો, નોકરી છો તને લાવી. તાર માને ફોન કર કે તાર માને ફોન કર કે
બે કોમ થતું નહીં, કોઈ કોમ થતું નહીં ઘરનું. એ કોમ કરવા એમને લાવી દો એક કહેતા હોય તો.
અમે કી ખબર કાઢવા આવીએ.
તમારો નહીં ખબર કાઢવા જવી. આ કોમ પડ્યું, કોમ કરો કા? તમારે તો બધાને બીમાર જ પાડી દેવા, બીમાર જ પાડી દેવા બધાનો. જે આદમી આ હા, ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ. નાટકો પી પીને આ દહીં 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 હેડે વાળું.
પડી નહીં જો મને તરકાના શક્કર આયા છે. બહુ શા પડી ગયો શક્કર આયા મને.
આ કોઈ લાજ શરમ જેવું હોક નહીં તમને? હોક નહીં કોઈ? આ હા, ઘરમાં પોચ પોચ ભેંસો બંધી, એકલી કરવાનું કામ માર બધું.
હે
અમને કોઈ ચંપલ હે કાઢ નાખે. હા, કંટાળો લેવડાવી દીધો. આ ચેટલા દાડાથી કીધું મેં તમને પોણી વાળા, ચલો તને હુકું પડી ગયું બધું. એ પેલી વરિયાળી ઉતારવાની હ, કોઈ ખબર નહીં પડતી? બસ આખો દાડો આખો દાડો પડી જ રહેવું હ, પડી જ રહેવું હ, અને પેન બેહી રહેવું હ.
ગોધાના મેલતી મારે હારે તારે માને હાવ કરું. ગોધાના મેલતી કે સોડિયો પાડી નાખી ગયો.
બોલતો રહો તમે તો નાખે એમના ઊંચા કરીને. આ કોઈ શરમ જેવું હો કે નહીં તમને ડોહા? તમે કેટલી વખત મારે સમજાવવાના? હા, આમ આમ સોયલા ઊભા રહો, સોયલા ઊભા રહો, કઈ કે ચક્કર આવે મને. આ તમને શરમ નહીં આવતી ડોહા કોઈ? આ ઘરનું ભેંસોનું હું કરું, આ ઘરનું કરું,
શરમ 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 સરકાર કે શરમ સે શરમાए हम तो बेशरम हैं, શરમ હમસે શરમાए.
તો તમને જ કોઈ શરમ નહીં. ના ના, તમને જ કોઈ શરમ નહીં, બધાને શરમ હ.
અરે ખાવાનું
આ તમને કોઈ શરમ નહીં આવતી? આ ઘરનું કામ બધું હું એકલી કરું, આ દાડીએ હું જઉં, ઘરનું શેતી હોય તો તમારે દાડી જવું પડે તમારા લીધે.
તે દળી રમ.
અને તમે 50 રૂપિયા કોના ચોઈ લીધા હતા?
ઈશ્વર
ઈશ્વરભાઈ ચો ઘેર જાય? ઈશ્વરભાઈ આવ્યા હતા એ ઓસિંગાથી 50 રૂપિયા લઈને આવી જાય અમારા.
ડોસી દોલો મેલવાનો બંધ કરજે.
તમને તો રગદોડ્યા તો ના ના, આ પેલા
દોરેટી જતી 22 તારીખ
ડોહા કોક વ્યવહારમાં ઊભા રહો, કોક શરમ રાખો. આમ ગામમાં બે માણસ જોડે આમ વ્યવહારમાં બેહો તો કોક આમ ખબર પડે. આમ
તહેવાર છે તે વ્યવહારમાં બેહવું પડશે. લે છોકણ વ્યવહારમાં જૂટ કે છે.
હું કહેવાનું ડોહાન મારા, આ પેલા પસાભા નહીં,
પછલો લાલ પોળાડી પોડાર પછલો ઓળખું હું શેમ ના ઓળખું કે?
એમના છોકરાના તમને તો ઝટકે ચલીને વેચવાની એટલે રી આવે તમારા ઉપર. તમારા એમનો છોકરાનો છોકરો હોય ને એ બીમાર થઈ ગયો હ, પેટીમાં પૂર્યો હ.
હા તે શું કરું?
તાના
પેટીએમ પૂરે તો તાળું મારી આવું.
એટલો બધો બીમાર થઈ ગયો હો, પેલું કોક ખાંસી ને બાસી બહુ થઈ ગયું હ, તે પેટીમાં પૂર્યો હ.
ખાસી ખાસી થઈ,
તા એમાં ઉડાવવાના છોકરા વાળી
ખાસી ખાસી ઇન્કમ થઈ છે. મોદો પડે એટલે ગોશંગા બધા તો એમ કે ઉધરો થઈ જાય, હું ખાંસી થઈ જાય.
શરદી ને એવું થઈ ગયું બધું એ.
તણ ખાંસી થઈ હોય ને શું કહેવાય? વરિયાળી વાઢી તો ખાંસી થઈ હોય તો એને ખાંસી કહેવાય. હા ઘણી બધી થઈને ખાંસી કહેવાય. છોકરો ગામમાં બીમાર પડે, ઓશંગા બધા હગાવાલા આવીને જે પૈસા મેલે ને પછી કહેવાય કે આ મારે મારી છોકરાનો ઇન્કમ ખાંસી થઈ છે. ખાંસીને ઉધરો કે.
હા ઉધરો હવે
હા તો શું કરવાનું છે કે?
ખબર કાઢવા જવાનું હ.
તો હું શું ના પડી હેઠ?
આવા ને આવા આવા ને આવા. આ ઝટ્ટે બંધો પેલા તમારા, આ બંધો ડોન નહીં થઈ જવાનું ઈ
હા હું શું ડોન?
વગરના આદમી શું ખબર પડતી નહીં બુઢિયાને.
હું ડોન નહીં.
ના ના, કોઈ ખબર જ પડતી નહીં.
હો તમે જુવાન છો જ.
હું હેડો આમાં નાટક કર્યા વગર.
લે ચાલો મારે હારે તો ઊંધી ઊંધી હેડા છે ને કહેવા છો.
બોલો બોલો તખાભાઈ. ઓવા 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 ઓવા. ના ના, એ લગભગ કાલ જો કે રાતે 3 વાગે દાખલ કર્યો. ઓવા. એટલે આમાં ડોક્ટરનું કહેવું એમ થાય છે કે ધબકારા થોડા ઓછા થઈ ગયા તા કા તે પેટીમાં પૂર્યો. ઓવા. હજી તો 2-3 દાડા જેવું રાખવો પડશે પેટીમાં, ડોક્ટર સાહેબ એમ કહે. ઓવા. ના ભાઈ, ખર્ચો તો થાય કે યાર. ખર્ચો તો પણ હું તો કહું 4 લાખ થાય કે જોને એમ 10 લાખ થાય કે જોને એમ 5 લાખ રૂપિયા થાય.
પણ ભાઈ આમાં બધું છોકરાના છોકરા માટે જ છે કે યાર, હવે છોકરાનો જીવ બચી જાય એ મહત્વનું વધારે છે. કયો ખર્ચો ગમે જેટલો થાય તો હું તો ડૉક્ટર સાહેબને એમ જ કીધું હતું, ગમે જેટલો ખર્ચો થાય તમે તારી ચિંતા ના કરતા, પણ છોકરાને હોશ કરી દેજો. ઓહો, ના ના, હું અત્યારે હાલ જ આવ્યો, લગભગ ચોક હમણાં 11 વાગતાનો જ આવ્યો. આ રાતનો એ તો તે નાયો નતો ને હું કીધું તને બધો કીધું મારો છોકરો છોકરાને બાયડીને બધો દવાખાને જ છું. ઓહો, એ હું કીધું આમાં ઘેર જઈ અને કીધું નહીં ધોઈને પાછો આવો, તમારે આપવું છે? કશો વાંધો નહીં, આવો, હું હાલત નીકળું જ છું, અમે નહીં રહેવું ને અમે ઘેરથી આ કમાળ વાસીને અમે સીધો ડાયરેક્ટ દવાખાને જ જવું. ઓહો, હા હા, ચિંતા નહીં હો. હા હા હા, આવો ડાયરેક્ટ આપણે એક દવાખાને જ આવો. એ હા, હું અમે હેડું જ છું, આ ઘર આડું કરીને હેડું એટલી વાર. એ હા હા હા. એમાં આખી જિંદગી મજૂરી કરી, આટલું બધું ભેગું કર્યું કના માટે? છોકરો માટે તો ભેગું કર્યું, અને પછી છોકરો મોદો હાજો હોય તો ઇવન લાખો હું તો નહીં કરોડો રૂપિયા ખર્ચો થાય તો એ છોકરો માટે તો જીવાલ દેવો પડે. આપણે કોઈ સાથી બોધીને તો જવાના નહીં, સાથી બોધીને તો જવાના. અલ્યા પાછું આ માર તો પાછું આ 4-5 ભેંસ્યો છું યુવાને પાછું નખવું પડશે સાર પૂરો. આ પેલા એક ભેંસ્યો. હા, ઉતાવળ ઉતાવળ કેટલી ઉતાવળ મારતો. એક તો આ કોક આવી ગયું હોત વળી હગું વાળું એકાદું તો આ ભેંસો નવરાવો ધોવરાવો તોય મારે શાંતિ ફટાફટ એક તો મોડું થઈ ગયું.
આમ જો પેલા કોટા કોટા પડતા ના.
કોટા તો કોઈ હું તો કોઈ પેલો એ છું
પસાબા
હાવ
વાદળો છું.
સારું છે કા?
હાવ હાવ, આવો કડવાભાઈ આવો આવો.
હા હો ભાઈ મજા. હા
કેવું હતું?
ઈ આમાં હાલ તો સારું છે,
હા,
એટલે તાર છોકરો બીમાર પડે તો
હાલ પાછો મારો છોકરો ને મારા છોકરાનો છોકરો બીમાર પડ્યો.
તારા છોકરાનો છોકરો? હા
ઓવા, તે એને પેટીમાં પૂર્યો હતો,
હા
શું કીધું ડૉક્ટર તે?
પેટીમાં પૂર્યો હતો.
પેટી પડે
ઓવા, તે ડૉક્ટર તો કે હોશ થઈ જાય, હાલ તો કમ્પ્લીટ જ છે.
ડૉક્ટર કે? હા હા
4-5 કલાક પેટીમાં રાખ્યું અને હાલ વળી ફેરથી પાછો ખર્ચો તો આમાં છોકરા માટે તો આપણે મજૂરી કરીએ છીએ, પછી ખર્ચો થાય કે ના થાય એમાં શું ફરક પડે કયો?
હા, તે ખર્ચો થયો હે પાહો? સાચી વાત, તમારા છોકરા માટે તો કમાઈ તમારા પ્રધાન.
તાણ મજૂરી કના માટે? છોકરો માટે જ કરીએ છીએ. તો પછી એ તો ખર્ચો ડૉક્ટર સાહેબને કીધું ભાઈ જેટલો ખર્ચો થાય ચિંતા ના કરો તમે તાર, એ તાર
તાર સાચી વાત.
જોઈતા હોય તો હું હાલું
કમ્પ્લીટ કરો. ના મારા પાસે શું કરવા ભાઈ, મારે તમને ખબર તો છે કે મારા પાસે બધું જ છે.
પૈસા, હું હાલું. હમ
એટલે છોકરું કમ્પ્લીટ થઈ ગયું, 2-3 કલાક ચેરી રજા હાલવાનું કહેતા હતા.
હમ અમે
રજા પણ ગયા
ઓહો,
દવાખાનામાં આવીએ છીએ. હેડો
નહીં?
ના પણ રજા હાલવાનું કોઈ,
દવાખાને જવું હાલ આપણે
રિક્ષા કરે સ્પેશિયલ.
એટલે રજા હાલવાનું કોઈ, ઘેર
ઘેર લાવો છો.
હા હા
લાવું ઘેર લાવું તે તાર ઘેર આવો ખબર લેવા.
અમે ખબર કાઢવા આવ્યા હતા, મુકું જઈ આવીએ, ખબર કાઢી આવીએ કહો.
ના ના, હારું હારું ભાભી, વાંધો નહીં, ખબર કરો.
હા,
ઘેર આવે.
હોવા, હું જઉં છું અત્યારે, તે લઈને સીધો ડાયરેક્ટ ઘેર જ આવું છું.
હા તો ઘેર.
તે લાવો તો કેવડાવજો, તે હું ખબર કાઢવા આવે.
હા તે વાંધો હમણાં આવો 3-4 વાગતાના.
હમ
હા, 3-4 વાગે આવો.
હા, તેડો હું 4 વાગતા આવીએ.
આ ભેંસો પૂછી હતી તે કીધું થોડું નખું અને ના હોય તો થોડી પાઈ દીધી, એટલે ફટાફટ જઈને આવું.
હમ
એટલે હું લેવા જઉં હો કડવાભાઈ, પછી આવો ઘેર, અમે ઘેર જ
હા હા
એ હા હા,
આવીએ હો, ઘેર જ આવીએ.
હા
લેડો.
આમ હેડો ઘેર.
હા.
ઊંઘવાનું હોય કન?
ના.
હુઈ જાઉં, ઊંઘવા દે કન ચોટી. આમ હમ હેડો.
શું?
હેડજો.
હા.
લેડો ઘેર. તો દાડો સોગર ઠરતો નહીં. ના ના, ચોક લઈને જવા હોય ને આમ ગમે તે તોય શરમ આવે અમને. હું લઈને જવાના?
આની શરમ આવે છે?
બોલતા હતા તમે તો તારે બોલતા હતા. ના ના, શરમ જેવું જ નહીં.
બોલતા ના. હું તો કોઈ બોબડો છું.
આ ચોક જઈએ ને તો થોડું લગી રાખો. પી પીને હેડે આવો તે હંગાત. કોઈ શરમ જેવું હોય કે નહીં તમને?
મેં પીધું પીધું.
હું પીવું હું? તમે ચો પીવો કદી? તમે તો અડાડતા નહીં કદી. એ આ જો કહો કોકના ઘેર જઈએ ને મહેમાન કરી તો આમ આમ રાખો આમ થોડી ઇજ્જત. શરમ વગરના આદમી કહેડા.
50 રૂપિયા વધારે.
શું કરું તમારા?
50 રૂપિયા ને.
શું કામ હતા 50 રૂપિયા?
મારા પપ્પુજી ખાવી છે.
બે બે ભાઈ, આ ટળો ટળો આઈ ગયા.
શું?
હા ભગવાન, પણ ના આટલું ડરતા હોય તો આમ ઊભો થાવ આમ. ના ડરતા હોય તો, રેસ ના લેતો હોય તો.
હા, રેસ મારે માને છગણ તારો બાપો તને આ રેસ ને બેસ્ટ ઇંગ્લિશ શબ્દો વાપરે સારી મારી હારી.
તમે તો ઇજ્જત ખોઈ ગોમમાં, ઇજ્જત ખોઈ. કોઈ શરમ હો કે નહીં?
તો કે બીજા પેણી હે કે.
હારું હતું બીજે પૈણી હોય તો. આ શીખર મારા કરમ ફૂટેલા હતા એકન આવી હું.
હા.
ના ના,
હે.
શરમ જેવો કે નહીં કોઈ? આપણો છોકરો ઘેર આવે ને તો એનું મગજ ના ખાતા, એને ભણવા દેજો.
ડોમરો છે.
એ જો
ડોમરા, એ ડોમરા,
શાંતિ રાખો કે શાંતિ રાખો આમ. આ પેલા હમણાં ચંચીમાં હમણાં એક આખું ધોકો લઈ ઊંઘવા દો.
સંચી માન કે આજ તો બોલતો ના સોડિયા પડી જાય બધોનો.
તારી આ ડોહાઈ તો કંટાળી, શું કરું હું?
સંચીમાં એટલે બોલાયો.
તારું જો મૂકી દીધું મીએ.
સંચીમાં કોઈ માર ધણી છે?
ના, તમે ગોમમાં હા સરપંચ બની ગયા મોટા ગોમના.
હું કોઈનો સરપંચ નહીં, મારો કોઈ સરપંચ નહીં. મારા ખાવું પીવું બસ.
વગરના કહેડા તો મારે શું કેવું? હું જાઉં હું લસકો લેવા.
ગયડો ગયડો ના કર. તમે ફેટિયું પહેર્યું એટલે હું તમે મોટિયાર, તમે ગયડો બોલતી ના. કાલથી જીન્સ પહેરવાનું ચાલુ કર્યું.
અને આ હોજે જઈએ ખબર કાઢવા તો આ પી પી નાટક ના કાઢો. હા, શરમ નહીં તમને કોઈ?
કોણ? તાર બાપા?
હોજ જવા નહીં આપણે પસાબાન ઘેર, એનો છોકરા છોકરા ઘેર લાવવાનો હો.
કોણ? હા હા,
હોજે હાજર રહેજો પાહા.
એ બીમાર છે, મને ખબર છે. કોઈ કોઈ ગોડો નહીં. હું એને છોકરાને પેટીએમ પૂર્યો તો રજા હાલવાની છે અને લેવા ગયો છે, ખબર કાઢવા જવાની છે, બધી ખબર છે મને.
હા તો પી બી ના હતા ઘાત હોજે હાજર રહેજો. હા તો ડહી ડહી ના હતા તને નહીં ડહું તે.
નહીં રહું.
અને પેલો છોકરો,
તું નાગીન થઈને મને ડસીશ.
હા તમને તો એક પાટો ઊંધા કરી નાખું, એક પાટો ઊંધા કરી નાખું.
નાગીન
ઊભા થાવ.
પેલો છોકરો ઘેર આવે ને તો એનું મગજ ના ખાતા, શાંતિથી ખાવા દેજો એને. એ તમારા લીધે જ ઘેર નહીં રહેતો રહ્યો, નાઈ જાય. હવે
એ છોકરો તો દૂધ પીવો હે ને.
હું જઉં ચાલ લેવા, લચકો થોડું વાઢીને લાવું હું. અને જો છોકરા હેરાન કરે તો આઈને ધોકે ધોકે ફરી વળે.
એ ડોમરો છે.
એ ગમે તો આવશે રહ્યો જોઈ જોતે અને જતા ના પહાડ ડહો બહો.
મારી માની જગન કળિયુગ આવી ગયો છે, બૈરો પાટો મેલી છે બૈરોને. તું આ ભગવાને જિંદગી હું લેવા કરી? ના ના, આ ભગવાને જિંદગી હું લેવા કરી? બૈરો પાટો મેલી ગયા, કોઈ જિંદગી છે ને? ટૂંપો ખાવો. આયા રાજકુમાર આયા.
શેમ બાપા બે આવો બાર બાર બે છો?
હા, બસની વાટ જોઈ રહ્યો છું, નિહાળમાં જઉં છું.
તમારે ને આ જવું અત્યારે બાપા તાવ આવ્યો છે, તાવ આવ્યો છે.
હા, તાવ આવ્યો?
વાહ, હજુ દવાખાને
પોણિયાલ અને આવો કે તાવ આવ્યો છે તો કે પોણિયાલ આવો કે આવો કે અમારા ઘેર તમારું સ્વાગત છે એમ કે.
એવું ના હોય બાપા, એ તો દવા લઈ તારો મોટો, દવા લઈ તારો મોટો કરો હતી.
હા હા, પેલો તાવ શરીરનો તાવ આવ્યો છે.
વાહ, તારા તંગ
મારા મને કોકો છે અત્યારે તો મારો બેટો શિખર હું નોમ તાવ ને કોરોના ને વાયરસ, અત્યારના છોકરોનો નોમ તો. તને તાવ આવ્યો
માં તો જઈ, માં તો જઈ, માં તો જઈ કહું છું,
ને? હે, માં તો મઢમાં બેઠી છે માર ભાઈ.
માં કહું છું.
હે, તારી માં?
એ વ
તારી માં ભેંસો પાવા દે.
વેપારી છે.
તને તાવ આવ્યો?
વ તાવ મને
તાવ મારા છોકરાને તાવ આવ્યો છે. હારો મારો એકના એક છોકરો, દવા તો ખોટા ખર્ચા નહીં કરવા. હમણાં હાલ પૈસા એ મને કીધું કે મારા છોકરાને પેટીમાં પૂર્યો છે, 2 કલાક છે રજા હાલસ, પણ ડૉક્ટર પહાણ જઈને ખોટા ખર્ચા કરવા 50,000 કે મારે તો ખર્ચો થઈ ગયો 50,000. એ ખોટો 50,000 એના કરતા મારા ઘેર મારા ડોશીને દેશમાં આવી હતી પેલી પેટી, એ પેટીમાં પૂરી દઉં એટલે નવું છે તાવ મટી જાય. બેટા ગમે તે પણ હું તારો બાપ છું.
ભેગા કહું છું દાખલ. હા,
લે,
આમાં થોડો પીતા હોય તમે થોડો પીતા હોય તો આ બોય પર વાગર.
હા, તું સમજાય,
હા હા, કોઈ
તું કમાઈને આલીશ.
નહીં તો હું પણ
તાવ આવ્યો છે, તારા શરીરનું ધોનાર
તાવ આવ્યો છે. હા, હા, દવાખાને જો તા
દવાખાને જવું, ઘેર દવા.
હા, પેટીમાં ઘણો તો ભોરે 2 મિનિટ ખાલી
હા, જલ્દી આવો બાબા. ઓ બાબા, આવો જલ્દી.
દવા છે બેટા, ટેન્શન નહીં. અત્યારે બધા છે ને, અત્યારે ખોટા બધા કમાવાના ધંધા ના કરતી આપણે છે ને ઘેરે
હા, પણ દવા શું થા?
અરે લે ચાલે. આમ પછી લાસી તો કેટલા કલાક કીધા હતા? 3 કલાક. હા, 3 કલાક પેટીમાં પૂરીએ ને રજા આલી દે ડૉક્ટર. 3 કલાક હોય આપણા ઘરની પેટી બેટા.
હા, આ પેટી છે.
તાવ મટી જાય.
ના, તા મોટા
તું ઊંઘવાના કર, તાવ નહીં મટાડવાનો તને ના ખબર પડે.
તે તા પેટી તા બે જા.
ઊંઘવાનું છે આમ ટૂંટી હોય જા.
આ ઓજો ઊંઘા.
આમ ફર, આમ ફર, ફરો, ફરાડો
હા, ઓ
ફરાડો ફરાડો આમ આમ છેલ્લા પગ જાય બસ. આમ ફરી જતી, આમ ફરી જાય ને આમ ફર.
તો બાબા તમે મને તાવ આવ્યો, તમે હે આવો કહો તા, હે આવો કહો તા પેટીમાં તાવ મોટો.
અલ્યા તાવ મટાડું કપા મેલે હમણાં હાલ જાણે જો ખબર ના.
તા.
ડોક્ટર હું કરતા શાંતિથી મારા છોકરાને ખોટા એ પછી મેં રહ્યો ને એ મેં હું મૂન કરતો હતો તને એ ખોટા પૈસા ખર્ચા થઈ રહ્યો યાર. પછલો પછી હજાર આપણને ખરાબ બેટા. એ આપણા ઘેર પેટી પડી છે ને ખોટા એ ડૉક્ટર પાસે જઈને પેટીમાં પૂરવા હોય મટી જાય.
લે હેડ કંકુ પેલા હેડ છે ફટાફટ.
હા
તારીથી ફોન આવ્યો તો વેવાઈનો, તે જમે બીમાર છે તે ફટાફટ હેડજે.
હા, તે ઉભા રહો, હું
આમ તો હોળી પર મેકવા ના આવું પણ બીમાર છે એટલે મેકવા આવું હેડ. અને ખબર એ લેતા આવું જમાઈની. લે ફટાફટ
આ ઘર તો વાખવા દે પણ.
લાય થેલો વાંકી દેજે.
લડો.
લે
હા, ચાર પાંચ પૂરા નાખી દઉં ને તો પાછા બાપડા ઢોર ખાતો થઈ ગયો. ઓહો ચંદુજી, આવો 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 આવો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું નેચા આવું.
હા મહેમાન
એટલે અમે આવવાના હતા ઈ કણ ઓણું કરવાનું, તમે સમ હોમઈ આયા?
બોલો.
આવો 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 આવો. અમે આવવાના બાયરી આવી, અમે આવવાના હતા ને કળવોજી ને બધા.
આ ઓ તમે આવવાના તો વાત સાચી, પણ આ ફોન આવ્યો તો વેવાઈનો, તે કોઈ એક મેકી જજો ને, અમારે જમાઈ બીમાર છે તે
હા, શું થયું?
કોક પેટીમાં પૂર્યા છે.
હા, ડોમરા પેટીમાં પૂર્યો?
તાણ તાણ
અલ્યો મને તો ખબર જ નહીં.
તા મને હમણાં
સાણ એ એવું તો થઈ ગયું તે પેટીમાં પૂર્યો ડોમરા?
શી ખબર, આવું મને અચાનક કીધું તે લઈને હેડ્યો હું તો.
હા, એટલે હમણાં તો એને ખબર લેવા આવ્યા હતા તો મને તો કોઈ વાતે કરી નહીં.
તાણ તાણ તમને કશું કીધું જ નહીં.
ના, મને તો કોઈ ખબર નહીં.
મને ઉતાવળમાં ફોન આવ્યો તે હું લઈને હેડ્યો, હું કહ્યું હેડો હું મેકવા આવું. તાણ
હા, લે હરજો હરજો, પૂરા નાખવા તાર લેજો, હું આવું હંગાથી હરજો.
ચિંતા ના કર, ખોટા રૂપિયા આપણા ખર્ચવા નહીં બધા.
હા, જો હજુ હવે કમ ધંધો નહીં પડી લે, હજુ ઉતર્યો નહીં લાગતો. ઉતરમ પહેજ ખાવા આલકો એમની બાપુ જ નહીં ને. શાંતિ રાખો તમે.
લ્યા, એક તો આ તમારા વેવાઈને એક તો આ ટેવ ના જાય, બસ ગુંટો મારીને જાણે તાણે ઊંઝી જ રહ્યા હોય. બાબે, એ બાબે, બાબે આવો.
એ આવો આવો
ઓહ
અલ્યા શું કરો છો યાર તમે તો
વેવાઈ,
હા
યાર?
આવો આવો બેટા, આવો.
તમે તો યાર મને કીધું એને સંભાળ્યો ને મને વાત ના કરાય તો મારા ડોક્ટરની ઓળખાણ હતી તો એકન થોડા પૈસા ઓછા કરાવરાવો. આ બધી વાત ના કરાય, આટલું બધું થઈ ગયું.
હા નહીં પણ
આ તમારા ડોમરાને પેટીમાં પૂર્યો હો
હે
જમાઈનું થયું?
તાને તારે પેટીમાં પૂરે મને કહેવાય નહીં, મારા બાજુ મારા છોકરા છોકરા નીકળ જ પૂર્યો તો કે આ મને આ વેવાઈ કીધું.
શું વાત કરો? તમને કોને કીધું? હા,
ફોન આવ્યો તો તાણે તો મેં આ છોડીને લઈને હોય આવ્યો.
કોનો ફોન આવ્યો તો?
હવે વયનો
અમને કીધું?
બાપાનો ફોન આવ્યો હતો.
તાણ તાણ
છે દવાખાન પેટી પૂર્યો,
મને નહીં ખબર, હું હાલ જ ચાલ લઈને આવીને ઘેર.
તમને ખબર નહીં?
તાન ડોહા
લેટજો ના કઈ કન જઈએ.
લે
આમ ઊભો થા, આપણો છોકરો ખોસો તમે.
હા
ડો હમણાં જો મોચો દવાખાનામાં લઈ જાય.
છે દવાખાનામાં પેટી પૂર્યો?
ચોકન પૂર્યો વેવાઈ, ચી પેટીમાં પૂર્યો?
હા હા, પેટીમાં ખાઈ છે નહીં ખરો.
વેવાઈ, આ વેવાઈ
આવો ભાઈ આવો.
ઓળખો છો ખરા મને? હું આવો
એટલે તમારે એક તો આ ટેવ ના જઈ યાર.
માર છોડી, માર વહુ આઈ. હા,
છોકરાને તમે છે દવાખાનામાં મૂકી આયા હો.
જમાઈ તો હું
સહી પેટી પૂરે
એટલે ડોમરા શી પેટી પહેર્યો?
જમાઈને પેટીમાં પૂર્યો છે.
પછી ચોકન દવાખાન થયું.
તો દવાખાનાનું નામ તો ખબર હશે કે હેડો ક્યારે હોવી રહ્યા હોતી.
તાણ
ના ના, છોકરો મારો તમે ખોસો હેડો કા. હું
હું કહું તારા છોકરાના પેટીમાં પૂર્યો છેલ્લો ખર્ચો થયો.
હા હા, એ મારે લગભગ 1.5-2 લાખ રૂપિયા જેવો થયો.
હે
તમે ખર્ચાનું ના રહો, તમે હેડજો દવાખાને.
લે ખર્ચાનું લે કીધું.
પણ આપણે કોઈ મફત રૂપિયા નહીં આવતા. એ પેટી ને આપણા ઘેરે પેટી,
એવું તમે પેલા બતાવો તો ખરા, પૈસા હું આલું એવું હોય તો.
અમે લઈને આવીએ પૈસા.
મારા ઘેરે દવાખાનું.
તાણે પૈસા લઈને જ આવ્યા છીએ, ના હોય
હું એ પેટીમાં પૂરીને આપણા ખોટા રૂપિયા લો એના કરતા આપણા ઘેર પેટી નહીં તાર બાપને દે છે. હું આ રીતે
તે પણ હું થયું
અલ્યા ડૉક્ટરની પેટીમાં પૂરી કે આપણી પેટીમાં પૂરી? આ પેટીમાં પૂર્યો મી મટી જાય. તાવ આવ્યો હતી ને, તાવ આવ્યો હતી ને.
હા
ડોમરા?
અલ્યા ઓમાં પેટી પૂર્યો છે.
અમાર ડોમરો
અરે અરે અરે, બાર કાઢજો, બાર કાઢો, બાર કાઢો.
જમાઈ
આ ડોહાએ હું હાલત કરી મારા ડોમરાની.
બફાઈ ગયા છે.
આ ડોહા મારું કેવું
અલ્યા તમે યાર, તું તો ગોડો થઈ ગયો છો કોઈ યાર.
એ ડોમરા,
કમ્પ્લીટ થઈ ગયો?
હું કમ્પ્લીટ કંકોરો કમ્પ્લીટ થાય.
હા હાજો થઈ ગયો.
આ તમને કોઈ શરમ હો કે નહીં?
તમને શરમ આવે છે? આ જમાઈને મહી નાખ્યો ખોટા.
તમે હેડજો
અલ્યા પકડજો
હું મહી ના નાખો,
લાવ મારે દવાખાને લઈ જાઓ પાછું ડોમરાના.
પકડજો યાર.
અમાર તો સોરી રસ્તા ઉપર મેક્યો તમે.
અરે યાર, આની પેટી ના પૂરવાનો હોય તો ડોક્ટરની સ્પેશિયલ પેટી આવે, સ્પેશિયલ
હા
તાણે હું
પેટી આવે. હું કંકોળો આખી જિંદગી દારૂમાં જ કાઢી હતું એ.
પણ ડૉક્ટરે પેટી પૂરણ હોય પેટી આપણા ઘેર.
અલ્યા પણ એરી દવા વાળી પેટી આવે, એમાં બધું દવા કો થાય, ઓમાં શું થાય?
હા
આટકો ને બાટકો બહાર આવી ગયો એમાં એમાં.
અલ્યા.
તમે મારા છોકરાને મારી નાખશો, તમને શરમ આવે કોઈ નહીં?
આ શું લઈને આપે?
દવાખાને લઈને જ્યાં
હા
લે લે બેટા હેડ, દવાખાને લઈ જઈએ.
હું એ.
તને હોય તો છે ભા ભાઈને ખબર તને પેટી સોફળ તો કરવી પડે કે છે પેટી ડૉક્ટરની પેટી ને આયા પેટી. હું તો સારું વિચાર કરતો હતો કે પેલી દિવાળીઓની પેટી હોય ને એમાં પુરાણ પર મારો ડોમરો પાછો ગયડો થઈ ગયો એટલે મોય માય ના કશો દે પેટી પેટી શી કરે. હા મૂતરી ગયો છે મોય ડોમરો. એના છોકરાને એવું થાય બીજું. હા વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. ના ખબર હોય તો મને કોમેન્ટમાં પૂછજો કે મારે જેવું થાય છે પેટીમાં પૂરો હોય.